શું ક્યારે વિચાર્યું છે કે એક સાધારણ પથ્થર જીવંત દેવતા બની શકે? હા, આજે આપણે સાળંગપુરના કષ્ટભંજન દેવ હનુમાન મંદિરની એ જ અદ્ભુત ગાથામાં ઊંડા ઉતરીશું અને આપણે જાણીશું કે શ્રદ્ધાની તાકાત કેટલી પ્રચંડ હોય છે, એટલી કે આખા ગામનું નસીબ પલટી નાખે. તો એ સવાલના મૂળમાં જ બધું છુપાયેલું છે. ચાલો આ રહસ્યની ઊંડાઈમાં જઈએ. આ કોઈ સામાન્ય વાર્તા નથી. આ તો શ્રદ્ધા, ઘોર નિરાશા અને પછી દૈવી ચમત્કારની એક એવી સત્યકથા છે જે આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. જુઓ, આજે તો લાખો લોકો સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવના દર્શને આવે છે, માથું નમાવે છે. પણ બહુ ઓછા લોકોને એ ખબર છે કે આ ભવ્ય મંદિરનો પાયો એક ભયંકર સંકટ પર નખાયો હતો. એક એવું સંકટ જેણે આખા ગામને જાણે કે વિનાશના મુખમાં ધકેલી દીધું હતું. તો ચાલો આપણે સમયમાં થોડા પાછા જઈએ. એ દિવસોની કલ્પના કરીએ જ્યારે સાળંગપુર ગામ પર નિરાશાના કાળા વાદળો છવાઈ ગયા હતા. આખું ગામ એક ભયાનક પરિસ્થિતિનો સામનો કરી રહ્યો હતો. વિચારો તો ખરા, એક નહીં, બે નહીં, પૂરા 3 વર્ષ. 3 લાંબા વર્ષો સુધી આકાશમાંથી વરસાદનું એક ટીપું પણ નહોતું પડ્યું. ધરતી સૂકી ભટ્ટ, ખેતરો ઉજ્જડ અને લોકો ભૂખમરાથી ટળવળતા હતા. એમ સમજો કે આ ભયંકર દુષ્કાળે સાળંગપુરને રીતસર ઘૂંટણીએ પાડી દીધું હતું. અને આટલું ઓછું હોય એમ ગામ પર એક સંતનો શ્રાપ પણ લાગેલો હતો. વાત એમ હતી કે કોઈ અપમાનિત સંતે ગામને શ્રાપ આપ્યો હતો અને બસ ત્યારથી જ જાણે આ ધરતી પર દુષ્કાળ અને દુઃખના વાદળો કાયમ માટે છવાઈ ગયા હતા. હવે આવા કપરા સમયમાં ગામના એક આગેવાન હતા, વાઘા ખાચર. એમનાથી પોતાના માણસોની પીડા જોવાતી નહોતી. એમને સમજાઈ ગયું કે હવે દૈવી મદદ વગર કોઈ આરો આવરો નથી અને બસ એના માટે કંઈ પણ કરવા તૈયાર હતા. અને એ આશાનું એકમાત્ર કિરણ હતા સદગુરુ ગોપાળાનંદ સ્વામી. વાઘા ખાચર તરત જ પગપાળા botad જવા નીકળી પડ્યા. ત્યાં પહોંચીને એમણે પોતાની અને આખા ગામની બધી જ આશાઓ એ મહાન ગુરુના ચરણોમાં મૂકી દીધી. સ્વામીના ચરણોમાં રડતા રડતા વાઘા ખાચર બોલ્યા, સ્વામી, અમે ભૂખ્યા તો રહી લઈશું, પણ સંતો વગર અમારાથી નહીં રહેવાય. આ જે શબ્દો હતા ને, એ ખાલી ભૂખની પીડા નહોતી. ના, આ તો એક એવા ગામની વેદના હતી જેને લાગતું હતું કે હવે ભગવાને પણ એમનો સાથ છોડી દીધો છે. વાઘા ખાચરની આવી અતૂટ શ્રદ્ધા જોઈને ગોપાળાનંદ સ્વામીનું હૃદય પીગળી ગયું અને એમણે એક એવી દિવ્ય યોજના બનાવી જેના વિશે કોઈએ સપનામાં પણ વિચાર્યું નહોતું. એક એવી યોજના જે ઇતિહાસ બદલી નાખવાની હતી.
તો શું હતી એ યોજના? યોજના હતી એક પાળિયાને, એટલે કે પૂર્વજોની યાદમાં બનાવેલા એક સ્મારક પથ્થરને જીવંત દેવતામાં ફેરવી દેવાની. હા, સાચું સાંભળ્યું. વાઘા ખાચરના દાદાનો એ પાળિયો હવે આખા જગત માટે પૂજાનું કેન્દ્ર બનવાનો હતો. અને આ કામ કેવી રીતે થયું એ પણ જાણવા જેવું છે. સ્વામીએ એક સાધારણ કડિયો, કાના કડિયાને બોલાવ્યા, એના માથા પર હાથ મૂક્યો અને જાણે દિવ્ય શક્તિનો સંચાર કર્યો. અને બસ, જે માણસ ખાલી દિવાલો ચણતો હતો એ જ માણસે 5.5 મહિનામાં એ પથ્થરમાંથી હનુમાનજીનું એવું જીવંત સ્વરૂપ કંડાર્યું કે જોનારા જોતા જ રહી જાય. હવે મૂર્તિ તો તૈયાર હતી અને પછી એ ઐતિહાસિક દિવસ આવ્યો જેની રાહ કદાચ દેવતાઓ પણ જોતા હશે. મૂર્તિ સ્થાપનાનો એ મહાન દિવસ જે સાળંગપુરના ઇતિહાસમાં હંમેશ માટે અમર થવાનો હતો. એ દિવસ હતો વિક્રમ સંવત 1905, આસો વદી પાંચમનો. ગોપાળાનંદ સ્વામી પોતે 200 સંતો અને 25 મોટા મોટા વિદ્વાન બ્રાહ્મણો સાથે ત્યાં પધાર્યા. એક ભવ્ય યજ્ઞનું આયોજન થયું અને ચારે બાજુ પવિત્ર મંત્રોનો નાદ ગુંજી રહ્યો હતો. વાતાવરણ એકદમ દિવ્ય બની ગયું હતું. અને પછી જે થયું એ તો ખરેખર અકલ્પનીય હતું. એક જ સમયે બે બે જગ્યાએ ચમત્કાર થઈ રહ્યો હતો. અહીં સાળંગપુરમાં ગોપાળાનંદ સ્વામી મૂર્તિની આંખોમાં આંખ પરોવીને ત્રાટક કરી રહ્યા હતા અને ત્યાં દિવ્યલોક અક્ષરધામમાં સ્વયં ભગવાન સ્વામિનારાયણ એ મૂર્તિને વરદાન આપી રહ્યા હતા કે એ સૌના દુઃખ દૂર કરશે. સ્વામીએ જેવી પોતાની બધી જ આધ્યાત્મિક શક્તિ મૂર્તિ પર કેન્દ્રિત કરી, આખું વાતાવરણ જાણે થંભી ગયું. હવામાં એક એવી અદૃશ્ય શક્તિનો અનુભવ થવા લાગ્યો જેનું વર્ણન કરવું મુશ્કેલ છે.
અને પછી અચાનક એ પથ્થરની મૂર્તિ જોરશોરથી ધ્રુજવા લાગી. હા, એક નિર્જીવ પથ્થર ધ્રુજી રહ્યો હતો. એવું લાગતું હતું જાણે એમાં પ્રાણ પુરાઈ રહ્યા છે, જાણે સાક્ષાત હનુમાનજી એ પથ્થરમાંથી પ્રગટ થઈ રહ્યા છે.
આ જે દિવ્ય ઊર્જા હતી ને, એ એટલી બધી પ્રચંડ હતી કે ત્યાં હાજર ભક્તો એને સહી ન શક્યા. એ લોકો ડરીને ચીસો પાડવા લાગ્યા અને એમના અવાજથી સ્વામીનું ધ્યાન તૂટી ગયું. તમને ખબર છે, પાછળથી સ્વામીએ કહ્યું હતું કે એમનો ઈરાદો તો મૂર્તિને બોલતી કરવાનો હતો. વિચારો, જો ધ્યાન ન તૂટ્યું હોત તો? અને બસ, એ જ ઐતિહાસિક ક્ષણે ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિને નામ આપ્યું કષ્ટભંજન દેવ, એટલે કે કષ્ટોનો, દુઃખોનો ભંજન કરનાર, નાશ કરનાર. અને સાથે જ વચન આપ્યું કે આજ પછી જે કોઈ જીવ શ્રદ્ધાથી આ મૂર્તિ સામે આવીને ઊભો રહેશે એના તમામ દુઃખ દૂર થઈ જશે.
તો આ ચમત્કાર તો થઈ ગયો, પણ એ પછી શું? આ એક ઘટનાએ સાળંગપુરનું ભવિષ્ય કેવી રીતે બદલી નાખ્યું? ચાલો હવે એના પર એક નજર કરીએ. સૌથી પહેલાં તો સ્વામીએ શ્રાપને જડમૂળથી ઉખાડી ફેંક્યો. જે ગામ ભૂખડી એટલે કે ભૂખ્યા લોકોનું ગામ કહેવાતું હતું, એનું નામ બદલીને ત્યાં સુખડીનો પ્રસાદ શરૂ કરાવ્યો. આ ખાલી નામ નહોતું બદલાયું, આ તો નિરાશામાંથી આશા તરફની, ભૂખમરામાંથી સમૃદ્ધિ તરફની એક આખી યાત્રા હતી.
અને બસ, એ દિવસથી આજ સુધી સાળંગપુર શ્રદ્ધાનું એક અતૂટ કેન્દ્ર બની ગયું છે. આજે પણ ત્યાં એટલા જ કડક નિયમોનું પાલન થાય છે. વર્ષમાં 20થી પણ વધુ વખત ભવ્ય અન્નકૂટ ધરાવાય છે અને દુનિયાના ખૂણે ખૂણેથી લાખો લોકો મનની શાંતિ અને દુઃખોમાંથી મુક્તિ મેળવવા અહીં આવે છે.
સાળંગપુરની આ આખી ગાથા આપણને એક ઊંડો સવાલ પૂછવા મજબૂર કરે છે. જો અતૂટ શ્રદ્ધા એક નિર્જીવ પથ્થરમાં કંપન લાવી શકે, તો એવી બીજી કઈ અદૃશ્ય શક્તિઓ હશે જે આપણી આસપાસની દુનિયાને અને આપણા જીવનને સતત આકાર આપી રહી છે? આ એક વિચાર સાથે આપણું આજનું વિવરણ અહીં પૂરું કરીએ.